આજથી થોડાક દિવસ પહેલા દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા, લોકોની સમસ્યા જાણી રહ્યા હતા. તે દરમિયાન એક શખ્સ દ્વારા તેમને લાફો ઝીંકી દેવામાં આવે છે. પોલીસ દ્વારા આ મામલે આ શખ્સની અટકાયત કરવામાં આવે છે. તેની તપાસ કરવામાં આવતા આ શખ્સ ગુજરાતનો હોવાની વિગતો ખુલી હતી. ત્યારબાદ કેટલાક ફોટા ફરતા થયા હતા, જેમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સાથે એક મોફ કરેલો ફોટો છે તે ભાજપના ધારાસભ્ય હરીશ ખુરાના દ્વારા મૂકવામાં આવ્યો હતો અને દાવો કરવામાં આવ્યો હતો કે આ જે લાફો ઝીંકનાર શખ્સ છે તે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે, ગોપાલ ઈટાલિયા સાથે તેની મિત્રતા છે. આ પ્રકારનો દાવો થયા બાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક નિવેદન આપ્યું હતું અને આ ઘટના તેમને ફગાવી હતી. તેમણે કહ્યું કે આ પ્રકારના કોઈપણ વ્યક્તિને તેઓ મળ્યા નથી, તેમનો ફોટો છે તે મોફ કરેલી હાલતમાં મળ્યો છે. અને આ ઘટના બાદ તેમણે શું ખુલાસા કર્યા છે અને સાથે જ ભાજપ ઉપર પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
સરકાર આદિવાસી વિરોધી છે, પણ તો એક ફોટો મૂકવા જેવી બાબતમાંથી તો નહીં જાય.
ધારાસભ્યશ્રી, એક છેલ્લો પ્રશ્ન. દિલ્હીમાં એક લાફાકાંડનો મામલો સામે આવ્યો, તમારો ફોટો મોફ કરીને એ આરોપી જોડે મૂકવામાં આવ્યો, પછી એ ફોટોની પોલ પણ ખુલી કે આ તો મોફ કરેલો ફોટો છે. હરીશ ખુરાના ત્યાંના ધારાસભ્ય છે ભાજપના, એમના દ્વારા વાત કરવામાં આવી. તો કઈ રીતે જુઓ છો આ આખી રાજનીતિને આપ દિલ્હી?
હવે આ ભાજપ વાળા ઘાંઘા થયા છે, આટા છટકી ગયા છે અડધાના. તો આખી આ ગુજરાતની વિધાનસભા, આ સરકાર ભાજપની, અહીં વિધાનસભાને તાળું મારીને visavadar માં મારી સામે પડ્યા હતા.
હમ હમ હમ
મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, બધા મંત્રી, બધા અધિકારી, પોલીસ, ગુંડા, બુટલેગર, માફિયા, તોડબાજો બધા જ આવી ગયા હતા. તાળું મારીને આવ્યા હતા. કોઈ તાળું મારીને ચાવી લઈને વહી આવ્યા હતા. એક માણસ અહીં ગેટે નહોતો રાખ્યો. અને છતાંય તે આજ visavadar ના મહાન જનતાએ, ખેડૂતોએ પોતાના દીકરા ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપ્યો. એ વાતથી આ આખા કેમ્પસમાં બેઠેલા ભાજપવાળાના પેટમાં નકલી તેલ રેડાણું છે. ઘાંઘા થયા છે, બોખલાઈ ગયા છે, ગભરાઈ ગયા છે, પરસેવો છૂટે છે.
હમ
હારું, આ શું થઈ ગયું? 40 વર્ષથી ભાજપની સરકાર, અવડું મોટું રાજ્યમાં કેન્દ્રમાં સરકારને પેટા ચૂંટણી ગોપાલ ઈટાલિયા જીતી ગયો, એ વાત એનાથી હજમ નથી થતી, એનાથી સહન નથી થતું હજુ.
હમ
ભાઈ, મને આ અમારી માયુએ આશીર્વાદ આપ્યા, અહીં જે બેઠી હતી એ માયુએ મને આશીર્વાદ આપ્યા.
બિલકુલ.
હું કઈ મારી રીતે થોડો બન્યો છું? માયુએ મારી ઉપર હાથ મૂક્યો તો હું બન્યો. એ વાત ભાજપ કેમ નથી સ્વીકારી શકતું કે મને અમારી માતાઓએ બનાવ્યો છે, અમારા ખેડૂતોએ મને બનાવ્યો છે? એ વાત એનાથી સ્વીકારાતી નથી. એટલે હવે એ બધા અથકંડા, ષડયંત્રો ને આવું બધું કુપ્રચાર ને અપપ્રચાર ને દુષ્પ્રચાર ને આવું કરે છે.
ગુજરાતમાં તો ઠીક, પણ દિલ્હીમાં આવું થઈ રહ્યું છે તમારા વિરુદ્ધ.
અરે આખા દેશના ભાજપિયા હલબલી ગયા છે.
અચ્છા
કેન્દ્રમાં ભાજપ, રાજ્યમાં 40 વર્ષથી ભાજપને પેટા ચૂંટણી ગોપાલ ક્યાંથી જીતી ગયો? બસ એ વાતનો હવ ને બધી ઇફેક્ટ visavadar વાળી થવાની સમજી લેજો.
અચ્છા, એ visavadar ને ઇફેક્ટ લાગે છે તમને? અચ્છા,
તો બધાને પરસેવો છૂટી ગયો છે કે આ શું થઈ ગયું?
ને ઉપરથી તમે આ નવતર પ્રયોગ કરી દીધો તો હવે.
હજુ તો ઘણું સારું સારું કરવાનું છે.
અચ્છા.
મને જવાબદારી હોપી જી હાટું છે કે હું આ બધું કરું, ભાજપની પોલ ખોલ નાખું બધી. આજે અત્યાર સુધી બધું પેક રાખ્યું હતું, બંધ મુઠ્ઠી હતી, જનતાને બચારીને કાંઈ ખબર ન હોય.
હા હા.
નેતા અધિકારીની ટોળકી બારે માસ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કર્યા કરે. જનતાને બચારી ભોળી જનતા, માસૂમ જનતા, મહેનત કરે, મજૂરી કરે, અહીં શું હાલે કોઈને ખબર જ નથી.
ના હોય.
મને visavadar ની જનતાએ આ ભાજપની જે કાંઈ કે આ બંધ મુઠ્ઠી છે એની ખોલી નાખવા જાય બોલાયો છે.
હવે તો બધા કહે છે visavadar વાળી કરીશું, ભાજપના ધારાસભ્યને ત્યાંના મત વિસ્તાર વાળા.
એ થવાનું છે, તમે નિરાત રાખો, ખૂબ આનંદ આવશે, લાગશે વાર, આવશે મજા.
આપે સાંભળ્યા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, તેઓ કહી રહ્યા છે કે visavadar ની જીત ક્યાંક ને ક્યાંક ભાજપને પછી નથી રહી, તેના કારણે હવે ન માત્ર ગુજરાત પરંતુ હવે રાષ્ટ્રીય સ્તરે તેમના જીતના પડઘા પડી રહ્યા છે અને તેના જ કારણે આવી રીતે આ પ્રકારની બાબતો ઉપર ભાજપના નેતાઓ ઉતરી આવ્યા છે અને આ ઘટના બાદ તેમણે ભાજપના નેતાઓ ઉપર ચાપખા પણ માર્યા. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.